કઈ ઋતુ ચાલે છે?
શિયાળો.
શિયાળો. કયો ઋતુ ચાલે છે?
શિયાળો.
શિયાળો. શિયાળામાં આપણને શું લાગે?
ઠંડી.
ઠંડી લાગે. પવન કેવો લાગે?
ઠંડો.
ઠંડો લાગે. તો ઠંડીથી બચવા માટે આપણે રાત્રે બહુ ઘરે ઠંડી લાગતી હોય કે વહેલી સવારે બહુ ઠંડી લાગતી હોય તો આપણે ગરમ ગરમ આમ શું કરીએ? તાપ તાપણું કરીએ ને? ચૂલો હોય, સગડી હોય અથવા તગારામાં થોડાક લાકડા કે છાણા ભેગા કરી અને એમાં તાપણું કરીએ અને આમ આપણે શેકીએ. પછી શરીરમાં બહુ ઠંડી લાગે તો શું પહેરવાનું આપણે? ગરમ કપડાં પહેરવાના, ઊનના કપડાં પહેરવાના, બરોબર? તો જો અહીંયા આણે શું પહેર્યું છે? સ્વેટર પહેર્યું છે. શું પહેર્યું છે? સ્વેટર પહેર્યું છે. પછી જો આણે જાકેટ પહેર્યું છે. શું પહેર્યું છે? એની સાથે શું છે આ?
ટોપી.
ટોપી. તો એનાથી શું થાય? કાનમાંથી પવન ન જાય, માથું માથું આપણું ઠંડુ ન થાય. પછી જો આણે કેવું સરસ જો ટોપી પહેરી છે ને, હે, એની ઉપર જો આવું ફૂમકું છે, બાબલું છે, નાના છોકરાઓને આવી ટોપી મજા આવે, બરોબર? તો આનાથી શું થાય? કાનમાં પવન ન જાય, આપણું કપાળ ને માથું ઠંડુ ન થાય. પછી જો આ દીકરીએ શું પહેર્યું છે? સ્વેટર પહેર્યું છે. શું પહેર્યું છે? અને માથે શું બાંધ્યું છે? સ્કાર્ફ. શું બાંધ્યું છે? સ્કાર્ફ. તો સ્કાર્ફ છે એ કોણ બાંધે છે? છોકરીઓ બાંધે છે. કોણ? છોકરીઓ સ્કાર્ફ બાંધે છે. એનાથી શું થાય? કાનમાંથી પવન જાય નહીં અને માથું આપણું ઠંડુ થાય નહીં, બરોબર? આવી રીતે આપણે આપણા શરીરને ઠંડીથી બચાવવા આવા કપડાં પહેરવા જોઈએ. અને જમવાનું, ખાવા પીવાનું આપણને અત્યારે ઠંડુ ગમે કે ગરમ?
ગરમ.
ગરમ ગરમ ગમે. મમ્મી એમ કે કે ભાઈ ગરમ ગરમ ચા પી લ્યો, ગરમ ગરમ જમી લ્યો. શું કામ? ઠંડીમાં આપણને ગરમ જમવું ગમે અને ગરમીમાં કેવું ગમે? ઠંડુ ઠંડુ સોડા, આઈસ્ક્રીમ, બરોબર ને? તો અત્યારે આપણે કેવું જમવું જોઈએ, પીવું જોઈએ? ગરમ.
જો તો મારે.